જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણીનો પ્રોજેક્ટ રદ કરાવવા મુદ્દે લડત ચલાવી રહેલી સંસ્થા સેવ પોરબંદર સીએ હનુમાન જયંતિના દિવસે ઉપવાસ કરીને હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પોરબંદરમાં હનુમાન જયંતિના દિવસે સેવ પોરબંદર સી દ્વારા જેતપુર કેમિકલયુક્ત પાણીનો પ્રોજેક્ટ રદ કરાવવા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં સંસ્થાના નૂતનબેન ગોકાણી સહિત અન્ય સભ્યોએ સવારે 9થી સાંજે 6 સુધીનો ઉપવાસ કર્યો હતો અને ઉપવાસ દરમિયાન સતત હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. નૂતનબેને જણાવ્યું હતું કે હનુમાનજી અનિષ્ટને દૂર કરવાવાળા દેવતા છે અને સંકટ મોચન છે. પોરબંદર આજે એક મોટી મુસીબતમાંથી પસાર થઈ રહ્યું છે. જેતપુરનું પ્રદૂષિત પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવાની યોજના સરકાર દ્વારા શરૂ થઈ ગઈ છે. આવા સંકટ સમયે હનુમાનજી સ્વયં આવી અને પ્રજાને આ સંકટમાંથી ઉગારે તેવી પ્રાર્થના સાથે પ્રતીક ઉપવાસ કરવામાં આવ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે સમસ્ત ખારવા સમાજ અને બોટ એસોસિએશન દ્વારા હાઈકોર્ટમાં સ્પેશિયલ અરજી કરવામાં આવી છે, ત્યારે હનુમાનજી પોરબંદરની વહારે આવે અને આ મુસીબતમાંથી પોરબંદરને ઉગારે તે માટે આ શાંતિપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
ખરેખર તો પોરબંદરના હિત માટે અને કહે છે ને કે હનુમાન એ સંકટ મોચન છે, તો પોરબંદરની અંદર જેતપુરનું જે આ પ્રદૂષિત પાણીનું સંકટ આવી રહ્યું છે એ હનુમાનજી સ્વયં આવીને દૂર કરે એવી પવિત્ર ભાવના સાથે પોરબંદર વાસીઓ સૌ સાથે મળીને અહીંયા એક ઉપવાસ અને હનુમાન ચાલીસાનો પાઠ રાખેલ છે. અને આજે ઉપવાસમાં હું ને મારી સાથે મારા ભાઈ સુભાષભાઈ ઠકરાર પણ જોડાયા છે. જેતપુરથી પ્રદૂષિત પાણીની જે લાઈન છે એ પોરબંદરના દરિયામાં છોડવાની છે. મુદ્દો એ છે કે એટલું પ્રદૂષિત પાણી ચોખ્ખું કરીને નાખવાની વાત કરે છે, પણ જો ચોખ્ખું કરો છો તો દરિયામાં શું કામ નાખવું? રોજનું 40 કરોડ લીટર પાણી, આજે દુનિયામાં પાણીનો નાશ થઈ રહ્યો છે ત્યારે આટલું પાણી દરિયામાં નાખી દેવું અને દરિયાની સપાટી વધારવી અને દરિયાના હજારો જીવોને આપણે મારવા, એના કરતાં એ પાણી ચોખ્ખું કરી અને જેતપુર ઉદ્યોગો પોતે જ પાછું વાપરે એવી સમગ્ર પોરબંદર વાસીઓની માંગ છે. અને હાલ અમારા ખારવા સમાજ દ્વારા અને બોટ એસોસિએશન દ્વારા કોર્ટની અંદર સ્પેશિયલ એપ્લિકેશન કરવામાં આવી છે, જે અત્યારે બોર્ડ ઉપર છે. અને આથી અમે સૌ એને સફળ થાય આ ન્યાયિક પ્રક્રિયા એના માટે થઈને આજ હનુમાનજીને પ્રાર્થના કરીએ છીએ.